આખરે કોણ નથી ઈચ્છતું કે તેના દાંત મોતીના દાણાની જેમ ચમકતા રહે? પણ જો તમારા દાંત કોઈ પણ કારણોસર પીળા થઈ ગયા છે અથવા દાંત પર ડાઘા પડી ગયા છે, તો આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું કે તમે એને કઈ રીતે સાફ કરી શકો છો. સામાન્ય રીતે જે લોકો ગુટખા ખાતા હોય, પાન મસાલા, વધારે પડતી ચા, કોફીનું સેવન કરતા હોય અને દાંતની સફાઈ સારી રીતે ના થઈ શકતી હોય ત્યારે તમને આ સમસ્યા જોવા મળે છે. તો ચાલો આપણે જાણીએ કે કેવી રીતે તમે આને સાફ કરશો. સૌથી પહેલા વાત કરીએ ખાવાના સોડા. આપણે બ્રેડ અને કેક જેવી વસ્તુઓ માટે બેકિંગ સોડાનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેનો ઉપયોગ દાંત સાફ કરવા માટે પણ કરી શકાય છે. જો તમે ઈચ્છો તો ઘરે બેકિંગ સોડાની પેસ્ટ તૈયાર કરો અથવા એવી ટૂથપેસ્ટ ખરીદો જેમાં બેકિંગ સોડાનું પ્રમાણ વધુ હોય. ઘણા સંશોધનોમાં તે પણ સાબિત થયું છે કે આ એક સલામત પદ્ધતિ છે. આ માટે બેકિંગ સોડા અને લીંબુનો રસ મિક્સ કરીને ટૂથબ્રશની મદદથી દાંત પર લગાવો અને હળવા હાથે ઘસો. આવું 2-3 વાર કરવાથી દાંત એકદમ સાફ થઈ જશે. નારિયેળનું તેલ. નારિયેળ તેલ દાંતની પીળાશ દૂર કરવા માટે ખૂબ જ ફાયદાકારક છે. નારિયેળનું તેલ અથવા તલનું તેલ દાંત પર ઘસવાથી દાંતની પીળાશ દૂર થાય છે. નારિયેળના તેલનો ઉપયોગ કરવાથી દાંતનો સડો પણ અટકાવી શકાય છે. લીંબુ અને નારંગીની છાલ. દાંતને સફેદ અને ચમકદાર બનાવવા માટે લીંબુ અને નારંગીની છાલને ચાવો અથવા દાંત પર ઘસો. આ પ્રક્રિયા તમે અઠવાડિયામાં 2 વાર કરી શકો છો. આ દાંતની પીળાશ દૂર કરવામાં મદદરૂપ છે. લીમડાનું દાંતણ. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે પહેલાના લોકો લીમડાનું દાંતણ કરતા હતા. આજે પણ ગામડામાં લીમડાનું દાંતણ ઘણા બધા વડીલો કરતા હોય છે. લીમડાનું દાંતણ દાંત સાફ કરવા માટે એક સારો વિકલ્પ છે. દરરોજ લીમડાના દાંતણનો ઉપયોગ કરવાથી તમારા દાંત એક અઠવાડિયામાં ચમકદાર દેખાવા લાગશે. મીઠું. મીઠાનો ઉપયોગ આપણે ભોજનનો સ્વાદ વધારવા માટે કરીએ છીએ, પરંતુ તેનો ઉપયોગ દાંત સાફ કરવા માટે પણ કરી શકાય છે. આ માટે એક બાઉલમાં મીઠું રાખો અને એને આંગળી કે બ્રશની મદદથી દાંતના દરેક ખૂણામાં ઘસો. આમ કરવાથી દાંત સાફ રહેશે અને તમામ પ્રકારના હાનિકારક બેક્ટેરિયા પણ નાશ પામશે. તમે થોડા ગરમ પાણીમાં મીઠું નાખી તેના કોગળા પણ કરી શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો. Jahal Vedic Farm YouTube channel પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળીએ નવા વિડીયોમાં. Stay healthy.